જમ્મુ-કાશ્મીર વિધાનસભામાં વક્ફ બિલ મુદ્દે ભારે હોબાળો, આપ ધારાસભ્ય પર થયો હુમલો. જમ્મુ અને કાશ્મીર વિધાનસભામાં વક્ફ બિલ મુદ્દે ભારે હોબાળો થયો હતો. વિધાનસભામાં નેશનલ કોન્ફરન્સ અને ભાજપના ધારાસભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે મારામારીમાં પરિવર્તિત થઈ. આ વિવાદના કારણે વિધાનસભાની કાર્યવાહી વારંવાર સ્થગિત કરવામાં આવી હતી. આપના ધારાસભ્ય મેહરાજ મલિક પર વિધાનસભાની બહાર હુમલો થયો હતો. આ ઘટનામાં વિવાદાસ્પદ ટિપ્પણીઓ અને હિંસક પ્રવૃત્તિઓના આરોપો ભાજપના ધારાસભ્યો પર મૂકવામાં આવ્યા હતા. આ વિવાદે વિધાનસભાની બહાર પણ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. નેશનલ કોન્ફરન્સના ધારાસભ્યોએ વક્ફ બિલ વિરુદ્ધ દેખાવો કર્યા હતા. વિધાનસભામાં વક્ફ બિલ પર ચર્ચાની માગ કરવામાં આવી હતી, પરંતુ આ મુદ્દે રાજકીય લડાઈએ વિધાનસભાને યુદ્ધના અખાડામાં ફેરવી દીધું હતું. વિધાનસભામાં આ વિવાદના કારણે રાજ્યમાં રાજકીય તણાવ વધ્યો છે. વિધાનસભાના સભ્યો વચ્ચેના આ વિવાદે રાજ્યના લોકોમાં પણ ચિંતાનો માહોલ સર્જ્યો છે. આ વિવાદે રાજ્યની રાજકીય પરિસ્થિતિને વધુ જટિલ બનાવી છે.
जमावड़ा क्या जरूरत है? एस एस पी को जब बोला, कहता आपको तमीज नहीं है। वो कौन होता मुझे त... अरे उसका काम गेट के बाहर है, वो मुझे बताएगा, वो मुझे बताएगा एस एस पी का कौन।
तो हुआ क्या, क्या बोला एस एस पी?
अरे आपने नहीं देखा, आपने नहीं देखा बाहर? अरे बाहर का तमाशा देखो बाहर।
तो अभी आप क्या कह रहे थे? ये वहीं पर है। वहीं पर आपको क्या कह रहे हैं? वहीं पर है साहब को भी आप कुछ कह रहे थे?
क्या कोई बात नहीं, एस एस पी
सर सर
क्या बात है? बी जे पी के लोगों ने हमला किया, इन लोगों ने शर्म नहीं आ रही? वो जो बाहर बी जे पी के गुंडे और साथ साथ में मिलकर लाओ। आपने हॉल चलाने की गुंडागर्दी कर आपने लड़ना मेरे साथ। अच्छा या सभा।